ઉમરગામ તાલુકાના કલગામ સ્થિત સમારોહ કંપનીમાં કામની બાબતને લઈ એક સ્થાનિકની હત્યા. રાજુભાઈ નામના 35 વર્ષીય યુવકની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી છે. સમારોહ કંપનીની સામે બની હતી ઘટના. ઉમરગામ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે બિલાલ સીએસસી ખાતે ખસેડી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જ્યારે હાલમાં શંકાના આધારે 4 વ્યક્તિઓની ધરપકડ કરી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. મૃતક રાજેશની 5 માસૂમ દીકરીઓના માથા પરથી બાપનો છાયો છીનવાયો. પરિવાર ઉપર આબ તૂટી પડ્યું. પરિવાર નોંધારો બન્યો છે. જી ભાઈ, શું નામ છે તમારું અને ક્યાં રહો છો? જ્યાં બનાવ બન્યો છે એ?
વર્ષાબેન, કલગામ સરેઠ રહેવું. એ લોકો કામ પર જતા હોતા હતા. મુન્ના શેઠે ના પાડી કે કામ પર તમારે ગામવાળાને નહીં લેવાના ને અમે ભૈયા લાવવાના એમ કીધું. તો કે અમે એ લોકો હણે પૂછ્યું એટલે મુન્નાએ પેલા લોકોને ફોન મારીને બોલાવ્યા ને હુમલો જ કરવા બન્યા ને અક્ષય, મિલન ને ઉમેશ ને રોહિત ટેમ્પો ચડાવવા કરીને પેલા તેના રોહિતના બે હારા હતા તે પણ મારવામાં હતા. તે લોકોને પોલીસવાળા અને તે મેં સાંજે 7 નામ આપ્યા હતા, એ લોકો 5 જ નામ નોંધેલા. રોહિતની ઘરવાળીએ પણ અહીંયા પથ્થર મારેલો હતો. તો પેલું લોહી તો રોહિતની ઘરવાળીએ જ લોહી કાઢેલું.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.